શ્રીમદ ગોકુલચંદ્રે પ્રસંગ સંદર્શિતાંગ માધુર્યે ગોપીનયન ચકોરે વ્રજરાજ કિશોરે મતિર્મેસ્તુ. પુષ્ટિમાર્ગીય સર્વજ્ઞઃ કરુણા રસપૂરતઃ શ્રેષ્ઠ ફલપ્રદાતા તુ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. સૌંદર્યમ નિજરજગतं પ્રકટતં સ્ત્રીગૂઢભાવાત્મકં પુંરૂપં ચ પુનસ્તદંતર્ગतं પ્રાવીભ્યત સ્વપ્રિયે. સંશ્લિષ્ટાવુભયોર્બભૌ રસમયઃ કૃષ્ણો હિ યત્ સાક્ષિકં રૂપં તત્કૃત્યાત્મકં પરમભી ધ્યેયં સદા વલ્લભમ. બોલો શ્રી વલ્લભાધીશ કી, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી, શ્રી ગોવર્ધન નાથ કી, શ્રી ગોકુલ કે ચંદ કી. બિરાજમાન પૂજ્ય નાયના તથા અમારા ચરણોમાં દંડવત પ્રણામ. અને આ વિશ્વામિત્રી ફાર્મમાં ઉપસ્થિત પ્રત્યેક વલ્લભીય વૈષ્ણવને શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ.
વધાઈ હો, વધાઈ હો.
આજે પ્રત્યેક વૈષ્ણવ માટે આ ઉત્સવ નહીં પણ મહોત્સવ છે. મહોત્સવની પણ મહામહોત્સવ છે, કારણ કે જો જન્માષ્ટમીના દિવસે પ્રભુ પ્રગટ્યા હોય તો આજે મહાપ્રભુ પ્રગટ્યા છે. વિચારો પ્રિય વૈષ્ણવો કે જો મહાપ્રભુજી આ ભૂતલ ઉપર પ્રગટ્યા જ નહીં હોત તો તમારા અને અમારા જેવા જીવોનું શું થાત? અહીંયા અને ત્યાં આપણે ભટકતા હોત. સાચો આનંદ, સાચો આપણા જીવનનો લક્ષ્ય એ તો આપણને મળે જ નહીં. આ જ ભાવને સમજાવતા શ્રી હરિરાયજી વલ્લભ સાખીમાં શું આજ્ઞા કરે છે? બહુત દિના ભટકત ફિર્યો કછુ ન આયો સાથ, શ્રી વલ્લભ સ્મર્યો તબે પર્યો પદાર્થ હાથ. અર્થાત કે આપણે કેટલા સમય સુધી આપણે અહીંયા અને ત્યાં ભટકતા ફર્યા, આ જોઈએ, પેલું જોઈએ, બધા પ્રકારના સાંસારિક સુખ આપણે ભોગવવા માટે અહીં ત્યાં જતા રહ્યા. ક્યારેક ઘર જોઈએ છીએ, ક્યારેક ગાડી જોઈએ છીએ, પૈસો જોઈએ છીએ, પરિવાર જોઈએ છે. એટલે બહુત દિના ભટકત ફિર્યો કછુ ન આયો સાથ, કઈ પણ વસ્તુ આપણને મળી નહીં એમાંથી.
પછી છેવટે શ્રી વલ્લભ સુમર્યો તમે પર્યો પદાર્થ હાથ, કે જ્યારે હું શ્રી વલ્લભનું સ્મરણ કર્યું, જ્યારે શ્રી વલ્લભની શરણાગતિ પ્રાપ્ત કરી, ત્યારે સાચો પદાર્થ અર્થાત ગોવર્ધનધર શ્રીનાથજી મારા હાથમાં આવ્યા. અને એ જ આપણી સાચી નિધિ છે, સંપત્તિ છે. નહીં તો શું થાય, આજકાલ આપણે કેવા છીએ કે અહીંયા ને ત્યાં બધી જ વસ્તુઓ મેળવવા માટે દોડતા હોઈએ, પણ આપણું જે સાચું લક્ષ્ય છે, આપણું જે સાચું સ્વરૂપ છે, એ આપણે ભૂલી જતા હોઈએ છીએ કે આપણે કોણ છીએ? ઠાકુરજીના દાસ છીએ, શ્રી વલ્લભના દાસ છીએ. આ સ્વરૂપ વિસ્મૃતિ આપણને થઈ આવે છે. પણ જ્યારે આપણે શ્રી વલ્લભની શરણાગતિ મેળવીએ છીએ, શરણાગતિ પ્રાપ્ત કરીએ છીએ, ત્યારે આપણને આપણા હાથમાં સાચો પદાર્થ એટલે કે શ્રી ગોવર્ધનધર શ્રીનાથજી પધારે છે અને એ જ સાચો આનંદ છે. એટલા માટે શ્રી વલ્લભને મહાપ્રભુ કહેવામાં આવ્યું કે જે જો શ્રી ગુસાઈજી પણ સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી મહાપ્રભુજી માટે શું આજ્ઞા કરે છે? અદેય દાન દક્ષ, કે જે દાન કોઈ વ્યક્તિ કે કોઈ પણ પુરુષ આપવામાં સમર્થ નથી, એવું પણ દાન આપવામાં આપ દક્ષ એટલે કે ચતુર છે, એવા શ્રી વલ્લભ અદેય દાન દક્ષ એવા નામથી શ્રી ગુસાઈજી એમને સંબોધન કરે છે, સંબોધિત કરે છે. અદેય દાન દક્ષ એટલે શું? જે આપવા જેવું, જે કોઈ ન આપી શકે એવું દાન અર્થાત પ્રભુ એ આપણને જે જીવ સ્વભાવથી દુષ્ટ છે કે જે પોતાનું સ્વરૂપ ભૂલી ગયો છે, એને પોતાનું સ્વરૂપ પાછું સ્મરણ કરાવવા માટે શ્રી મહાપ્રભુજી એ જીવ ઉપર, એ જીવના માથે ભગવત સેવા પધરાવી દે છે અને એનાથી જ એ જીવને આનંદની પ્રાપ્તિ થાય છે. માટે જ શ્રી હરિરાયજી જો આગળ 15મી સાખીમાં શું કહે છે કે શરણાગતિ જબ લેત હૈ કરત ત્રિવિધ દુઃખ દૂર, શોક મોહ તે કાઢી કે દેદ આનંદ ભરપૂર. શોક મોહ તે કાઢી કે દેદ આનંદ ભરપૂર. ક્યારે? કે જ્યારે શરણાગતિ જબ લેત હૈ. હવે જો આપણે આગળની આ બે સાખીને આપણે મેળવીએ, સાથે જોઈન્ટ કરીએ, તો આપણને નારાયણદાસ બ્રહ્મચારીનો પ્રસંગ યાદ આવે છે કે જ્યારે નારાયણદાસ બ્રહ્મચારી એ પોતે ધન કમાવવા માટે, લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે ખૂબ મહેનત કરતા, પણ એમને લક્ષ્મી પ્રાપ્ત થઈ નહીં. પણ જ્યારે એ શ્રી વલ્લભની શરણે આવ્યા ત્યારે રોજ એમની પલંગની નીચે શું પડ્યું રહેતું? ખૂબ સારું, ખૂબ વધારે દ્રવ્ય, ખૂબ વધારે સોનું. તો એ પોતાની ભત્રીજીને શું કહેતા કે આ બગાડ પડ્યો છે, આને બુહારી કરીને કાઢી દે, કાઢી નાખાને.
તો આ સાચો વૈષ્ણવ છે કે જ્યારે એ પોતે પુરુષાર્થ કરીને અને ધન સંપત્તિ વગેરે મેળવવા માટે ભાગતો હોય છે, પ્રયત્નશીલ હોય છે, ત્યારે એ દિગ્ભ્રમિત હોય છે. પણ એક જીવને સાચો માર્ગ બતાવવા માટે શ્રી વલ્લભ આ ભૂતલ ઉપર પ્રગટ્યા છે અને જ્યારે એ જીવ શ્રી વલ્લભની શરણે આવે છે ત્યારે જ એને સાચો માર્ગ પ્રાપ્ત થાય છે. એટલે આપણે બધાનું પણ એ જ કર્તવ્ય છે કે નારાયણદાસ બ્રહ્મચારીએ જેવી રીતે શ્રી વલ્લભની શરણાગતિ પ્રાપ્ત કરી અને એ સંસારથી મોહ છોડ્યો અને પ્રભુ તરફ પોતાના મનને વાળ્યું, એ જ રીતે આપણે બધા પણ શ્રી વલ્લભની શરણે જઈએ, સંસારમાંથી મોહ એ ઓછો કરીએ. કારણ કે આપણું જે મુખ્ય ધર્મ છે, મુખ્ય લક્ષ્ય છે, એ છે ભગવત સેવા. હું એવું નથી કહેતો કે પૈસા નહીં કમાવો, વ્યવસાય નહીં કરો, પરિવારને નહીં સાચવો, પણ એ બધા આપણા ગૌણ ધર્મ છે. મુખ્ય ધર્મ છે આપણું ભગવત સેવા, શ્રી કૃષ્ણની શરણાગતિ, શ્રી વલ્લભની શરણાગતિ. તો એ ધર્મ કરવા માટે એવું લક્ષ્ય રાખો કે ભાઈ મારે એ ધર્મ કરવું છે, માટે એ પેલું ગૌણ ધર્મ કરવું છે. જો મુખ્ય ધર્મ આપણે એને બનાવશું તો લક્ષ્મીજીનો સ્વભાવ છે કે આપણું મન એ પ્રભુમાંથી દૂર કરે, આપણને પ્રભુથી દૂર કરે. અને શ્રી વલ્લભનો સ્વભાવ છે કે આપણને પ્રભુની નજીક લઈ જાય છે. એટલે આપણને પ્રભુની, શ્રી વલ્લભ પ્રભુની શરણાગતિ પ્રાપ્ત કરવી છે, ન કે લક્ષ્મીજીની. લક્ષ્મીજીની જરૂર છે પણ પ્રભુની સેવા માટે, અને પ્રભુની સેવા માટે જરૂર છે સૌથી પહેલા શ્રી વલ્લભની શરણાગતિ. એટલા માટે પ્રિય વૈષ્ણવો, વધારે કંઈ નહીં કહું, બસ આપ બધાને આજના ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ છે અને આપ બધાનું ચિત્ત, આપની રતિ મતિ ને ગતિ હંમેશા શ્રી વલ્લભ પ્રભુના ચરણમાં રહે, એમના ચરણારવિંદમાં દૃઢ આસક્તિ રહે, ક્યારે પણ અભાવ ન આવે, એ જ આશીર્વાદ આપી અને મારા આજના આ અલ્પ વક્તવ્યને વિરમીશ. ઇતિ શુભમ.